બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જિલ્લા વિભાજનને લઈને રાજ્ય સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું છે. બનાસકાંઠા અને વાવ થરાદ એમ બે જિલ્લા અસ્તિત્વમાં આવ્યા છે, જેને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું છે. નિકુંજ પાસેથી વધુ વિગતો મેળવીશું. નિકુંજ, બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈને રાજ્ય સરકાર દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, શું વિગતો છે?
જી, રાજ્ય સરકાર તરફથી બનાસકાંઠા વિભાજનને લઈને આજે ઔપચારિક રીતે નોટિફિકેશન બહાર પાડ્યું છે. બનાસકાંઠાના વિભાજનના જાહેરાત હવે કાગળની અંદર ઓન રેકોર્ડ જે છે તે આવી છે અને આ જે વિભાજન જે થયું છે તેની અંદર હવે જે બનાસકાંઠા જે છે તેની અંદર પાલનપુર, વડગામ, દાંતા, હડાદ, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ઓગડ આ ઉપરાંતના દસ જેટલા તાલુકા જે છે તેનો સમાવેશ થશે અને વાવ થરાદ કે જે બનાસકાંઠામાંથી નવો જિલ્લો બનાવવામાં આવ્યો છે તેમાં આઠ જેટલા જે તાલુકા જે છે તેનો સમાવેશ કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા ગઈકાલે આ અંગેની ઔપચારિકતા પૂર્ણ કર્યા બાદ આજે ઓન રેકોર્ડ ઓફિશિયલ નોટિફિકેશનના માધ્યમથી, કારણ કે જાહેરાત ભલે સૈદ્ધાંતિક થતી હોય પરંતુ જ્યાં સુધી નોટિફિકેશન ઇસ્યુ નથી થતું ત્યાં સુધી આ જિલ્લા વિભાજન જે છે તે માન્ય નથી ગણાતું, પરંતુ આજે રાજ્ય સરકારે ઓફિશિયલ રીતે નોટિફિકેશન ઇસ્યુ કરીને બનાસકાંઠા જિલ્લા વિભાજન જે છે તેને કાગળ પર સૈદ્ધાંતિક મંજૂરી બાદ આખરી મંજૂરી આપી છે અને હવે તમામ એ પ્રક્રિયા ખાસ નવો જિલ્લો બનવાના કારણે ત્યાં મહેકમની ફાળવણીથી લઈને તમામ એ ઔપચારિકતાઓ જે છે તે હવે પૂર્ણ કરવામાં આવશે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.